ભરૂચ જિલ્લામાં શ્રમિક પરિવારની માસૂમ દીકરી સાથે જઘન્ય કૃત્યની ઘટના બની હતી અને વિજય પાસવાન નામના નરાધમે ક્રૂરતાની તમામ હદ વટાવીને રાક્ષસી કૃત્યને અંજામ આપ્યો હતો. આ ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાળકીએ આઠ દિવસની સઘન સારવાર બાદ અંતિમ શ્વાસ લીધા હતા. તો બીજી તરફ અંકલેશ્વર સેશન્સ કોર્ટ દ્વારા આરોપી વિજય પાસવાનના વધુ સાત દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા, તેમજ પોલીસને આરોપીનો પોટેન્શિયલ ટેસ્ટ કરવાની પરવાનગી આપી હતી. ભરૂચ પોલીસના જાપ્તા હેઠળ આરોપી વિજય પાસવાનને આજરોજ સુરત સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો અને તેનો પોટેન્શિયલ ટેસ્ટ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું છે. આ સમગ્ર ઘટનામાં પોલીસ દ્વારા સઘન તપાસ કરવામાં આવી રહી છે અને વહેલી તકે પોલીસ કોર્ટમાં આરોપનામું રજૂ કરશે તેમ પણ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. જો કે સમગ્ર ઘટનામાં જાણવા મળ્યા મુજબ આરોપી વિજય પાસવાનનો પોટેન્શિયલ ટેસ્ટ કરાવવાની સુરત સિવિલ હોસ્પિટલના સર્જરીના રેસિડેન્ટ ડોક્ટરે ના કહી દીધી હતી, જેના કારણે ટેસ્ટમાં વિલંબ થયો હતો. આ અંગેની ફરિયાદ સિવિલ હોસ્પિટલના એપીએચઓડી અને આરએમઓને કરવામાં આવી હતી. ત્યારબાદ આરએમઓ દ્વારા અન્ય વ્યવસ્થા કરીને આરોપીનો પોટેન્શિયલ ટેસ્ટ કરવામાં આવ્યો હતો, પરંતુ આ સમગ્ર સમય દરમિયાન આરોપીની સુરક્ષાને ધ્યાનમાં રાખી પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ હતી.